ભરૂચના વાલિયા તાલુકાના ડેલી ગામના લોકો ખાડી પુલના અભાવે કીમ નદીના ધસમસતા પ્રવાહ વચ્ચેથી નનામી લઈને અંતિમ યાત્રા કાઢવા માટે મજબૂર બન્યા છે ઘૂટણસમાં પાણીમાં નનામી લઈ ઉભેલા લોકોના દ્રશ્યો વિકાસની ચાડી ખાય છે છેલ્લા ઘણા વર્ષોથી ભરૂચના ટ્રાઇબલ વિસ્તાર એવા વાલિયા તાલુકાના ડેહલી ગામમાં વસતા આદિવાસી સમાજના ચોમાસામાં કોઈ પણ વ્યક્તિનું નિધન થાય તો ગ્રામજનો માથે હાથ નાખી વિચારમાં પડી જતા હોય છે કારણ કે ચોમાસાની સીઝનમાં કીમ નદીમાં ઘોડાપુર આવતા આદિવાસી સમાજના વ્યક્તિનું મોત નીપજ્યું હોય તો તેના અંતિમ સંસ્કાર માટે નદી ઓળંગી અતિ કઠિન બની જતી હોય છે તો પણ ગ્રામજનો કમર કે ઘૂંટણ સમાજ ધસમસતા પાણીના પ્રવાહમાં જીવના જોખમે કીમ નદી પાર કરી આદિવાસી સ્મશાન પર અંતિમ ક્રિયા કરવા માટે જતા હોય છે ત્યારે મંગળવારની સાંજે કેર પાણીથી નનામી લઈ જવાના જીવના જોખમે દ્રશ્યો સામે આવ્યા હતા આ દ્રશ્યો કહેવાતા વિકાસની ચાડી ખાઈ રહ્યા છે અંતિમ યાત્રા માટે પણ આટલા પડકારોનો સામનો કરવો પડે છે એ તંત્ર માટે શરમજનક કહી શકાય આ અંગે ગ્રામજનોએ ધારાસભ્યો ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત સહિત ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે પરંતુ આંધળું અને બેરુ તંત્ર કંઈ પણ સમજવા કે પગલા લેવામાં ઉદાસીન હોવાનો ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે ત્યારે વહેલી તકે અંતિમ સંસ્કાર માટે લોકો નનામી લઈને જઈ શકે એટલું નાળું પણ બનાવી આપે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરાય છે વાલિયા તાલુકાનું ડેલી ગામ અને પારસી ફરિયા પારસી ફર્યું ટીંબા ફર્યું અને માં કોઈ બી મૈત થાય તો અમારે સ્મશાન છે નદીની પાર છે પેલી બાજુ કિમ નદીની પાર હવે અમારે કાક નદીમાં પાણી આવી ગયેલું હોય તો અમારે એટલી બધો પ્રોબ્લેમ થાય છે નનામીને પેલી પાર લઈ જવાની સ્મશાનમાં લઈ જવા માટે અમને એટલો બધો પ્રોબ્લેમ થાય છે અને વર્ષો થઈ ગયા આ પ્રોબ્લેમ બધા બધી જગ્યાએ રજૂઆત કરી તોય એનું કોઈ નિરાકરણ આવતું નથી અમારે સામાન્ય એક નાળા જેવા પુલની જરૂર છે તોય એ કોઈ બનાવી શકતું નથી અહીંયા ગાડી તો અમારે ખાસ જણાવવાનું કે આ પ્રોબ્લેમ અમારો સોલ્વ થાય અને અહીંયા અહીંયા ગાડી નાનકડો પુલ જે ટાઈપનું એક સુપડી જેવું બની જાય તો અમે પહેલી પાર અમારે નનામીને લઈ જવા માટે અમારે સરળતા પડે મારું નામ સંજય વસાવા છે હું ડેલી ગામનો વતની છું અમારે અહીંયા આદિવાસી સમાજમાં કોઈ પણ મૃત્યુ થાય ને તો અમારે એમને લઈ જવા માટે અમારું સ્મશાન દેહલીના કિમ નદીની પેલી પાર આવેલું છે તો અમારા વસાવા સમાજનો અહીંયા બહુ મોટો સમૂહ છે અહીંયા કોઈ બી મૃત્યુ થાય ને તો અમારે એને લઈ જવા માટે નનામીને લઈ જવા માટે અહીંયા વરસાદ ના હોય તો કેળસમા પાણી અને જો આગળ વરસાદ હોય તો અમારે ગળા દુઃખ થઈને પણ એ નનામીને પહેલે પાર લઈ જવું પડે છે આવી તકલીફો અમારે વર્ષોથી ચાલી આવે છે અને અમે આગળ પણ રજૂઆત કરી છે પણ હાલ એનો કોઈ નિકાલ થયો નથી તો અમારે તંત્રને એટલું કહેવા માગીએ છીએ કે કોઈ થોડું એવું બજેટથી એને પેલી બાય પેલે પાર અમારા સમાજના નનામી લઈ જઈ શકે એવી કોઈ વ્યવસ્થા કરી આપે તો એમનો ખૂબ આભાર